જે રીતના રોડ રસ્તા થોડાક સમયમાં બિસ્માર થયા છે કરોડો રૂપિયા નું નુકસાન થયું છે અને તમારા હાથે જ તે રોડ રસ્તા નું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું શું ખુલાસો હવે આ અગિયાર રસ્તાઓ તમે અહીંથી જ મારી બાઈક પતાવી અને સીધા એ રસ્તા ઉપર જાવ અને એ રસ્તાઓ તમે જાતે જોઈ લો અને પછી નિર્ણય કરજો હું તો મારે જે કહેવાનું છે એ કહું છું કે આ રસ્તાઓ જે મ્યુનિસિપાલિટીમાં ફંડ સરકારમાંથી આવ્યું હતું રસ્તાઓ કરવા માટેનું એ ફંડ ભર્યા પછી આશરે સાડા ત્રણ કરોડ રૂપિયાના રસ્તાઓ બનાવ્યા અને અગિયાર નહીં પણ ટોટલ વીસ રસ્તાઓ છે એમાંથી લગભગ ચાર કે પાંચ રસ્તાઓ અમે બાકી રાખ્યા છે કે જેની અંદર પાણી ભરાય છે ને થોડુંક ઊંચા લેવા પડે એવા છે એ ઊંચા લઈને ફરીથી એની કાર્પેટ કરવી પડે એવી છે એટલે એ રસ્તાઓ અમે બાકી રાખ્યા છે બાકીના રસ્તાઓ પૂર્ણ થઈ ગયા છે અને આ દરેક રસ્તાઓ આર એન્ડ બી ડિપાર્ટમેન્ટ મારફતે બનાવ્યા છે એટલે પહેલાં પહેલી વાત કહી દઉં કે ભ્રષ્ટાચારની વાત તો આવતી જ નથી કારણ કે રોડ એન્ડ બિલ્ડીંગ ડિપાર્ટમેન્ટ ગુજરાત ગવર્મેન્ટનું ડિપાર્ટમેન્ટ છે અને ડિપાર્ટમેન્ટ જ્યારે પોતે રસ્તા બનાવતું હોય ત્યારે એનો પોતાનો પ્લાન્ટ અને ત્યાંથી માલ તથા ડામ્બર પણ સરકારી આપણી રિફાઇનરીમાંથી લઈ અને આ માલ અહીંયા વાપરવામાં આવતો હોય છે અને એમાં પણ પેવરને બીજું ટ્રકને બીજા જે કંઈ સાધનો હોય બધા સરકારના ખર્ચે વાપરવાના હોય છે અને સરકારી ખર્ચે જ આ કામ થતું હોય છે અને ડિપાર્ટમેન્ટ આર એન્ડ બી ડિપાર્ટમેન્ટ પોતે બનાવતું હોય છે એટલે બીજા કોઈ આમાં નગરપાલિકાનો ભ્રષ્ટાચાર કે એવી કોઈ બાબત આવતી નથી હવે આ રસ્તા બનાયા છે એની સરફેસ અત્યારે હું પણ જોઈ આવ્યો તમે પણ જોઈ આવજો એક પણ રસ્તોની કાંકરીએ ઉખડી નથી હા કોક જગ્યાએ જે પહોંચાણવાળી જગ્યા હશે કાં છેવાડાનો ભાગ હશે અથવા તો કોઈએ વચ્ચે ગટર લાઈન ખોદી હોય બેસી ગઈ હોય ને એ એવા બે ત્રણ જે ભાગો હશે આવા નાના નાના ખાડા હશે એ લગભગ ત્રણ કે ચાર ખાડા છે આખા રસ્તા ઉપર અને અડધો ફૂટથી એક ફૂટના પોરા ખાડા હશે એનાથી વધારે કંઈ છે નહીં એટલે જે રસ્તા બન્યા છે એની ઉપર આવી કોઈ બાબત આવતી નથી આવું મારું સ્પષ્ટપણે માનવું છે અને અહીંયા સાથે ચીફ ઓફિસરે બેઠા છે અને કારોબારીના ચેરમેન પણ બેઠા છે એટલે તમે જાતે જ એન્જિનિયરને લઈ અને બધા રસ્તા ઉપર તમે જોઈ લો એક પણ રસ્તા ઉપર ખાડો છે નહીં એવો કે રસ્તો ઉખડી ગયો હોય કે કાંકરીઓ ખરી પડીને બહાર નીકળી ગયો હોય રસ્તો આખો ધોવાણ થઈ ગયો હોય એ હું તો કહું કે અમુક રસ્તાઓ પર એક ફૂટથી બે ફૂટ પાણી ભરાઈ રહે છતાં પણ એ રસ્તાઓ નથી તૂટ્યા એટલે હું તો આર એન્ડ બી ડિપાર્ટમેન્ટને ધન્યવાદ આપું કે એમને જે રસ્તા બનાવ્યા છે એ યોગ્યતાના ધોરણે અને ટેકનિકલ જે કંઈ એમને સ્પેસિફિકેશનો છે એના પ્રમાણે રસ્તા બનાયા છે એટલે આમાં બીજું કંઈ કહેવાનું રહેતું નથી અને આમાં ભ્રષ્ટાચાર જેવી બાબત આવતી જ નથી કારણ કે સરકારના પૈસા મ્યુનિસિપાલિટીમાં આવે મ્યુનિસિપાલિટીના પૈસા પાછા આર એન્ડ બી ડિપાર્ટમેન્ટમાં સરકારમાં જમા થાય અને સરકાર જ્યારે પૂરતી રસ્તા કરતી હોય તો આ બધી બાબત આવતી જ નથી એટલે આમાં કંઈ બીજું કહેવા પણ નથી અને મને કહેતા આનંદ થાય કે મુખ્યમંત્રીશ્રીએ બીજા મુખ્ય રસ્તાઓ જે આપણને આપ્યા છે એમાં એક વાણિયાવરથી તો છેક પીપલક સુધીનો રસ્તો પણ એમાં સમાવેશ થયેલો છે એ સમાવ પહેલીવાર જ્યારે ટેન્ડર નીકળ્યું એ ટેન્ડર એબાવ આવવાના કારણે નામંજૂર થયું હતું એ ફરીથી ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે અને વચ્ચે ઇલેક્શનનો જે ઇલેક્શન હતું એના લીધે પ્રોસિજર અટક્યો તો એ ફરી શરૂ થઈ જશે તમે હમણાં જુઓ છો કે સ્મશાનથી કે કિડની સુધીનો પણ રસ્તો આર એન બી ડિપાર્ટમેન્ટે બનાવ્યો તો એ પણ રસ્તો અત્યારે જોઈ શકો છો અને સાઈડ શોલ્ડરનું કામ અત્યારે પેવરનું કામ પેવિંગનું કામ ચાલી રહ્યું છે તો આ બધાય રસ્તાઓ લગભગ અમે જ્યારે આર એન બી ડિપાર્ટમેન્ટ મારફતે જ બનાવતા હોય અને એમાં કોઈ પણ જાતનો કોન્ટ્રાક્ટર હોતો નથી નગરપાલિકાનો એટલે બીજી કોઈ બાબત આવતી નથી હજુ અમારી પાસે આયોજન બાકી છે અને અમે જે કંઈ તૂટેલા અથવા જેની ત્રણ વર્ષથી ઉપરની મુદત પૂરી થઈ ગઈ હશે અને તૂટ્યા હશે એવા રસ્તાઓનું અમે નવેસરથી સરફેસિંગ લેવાના છીએ અને એ આ ચોમાસું પૂરો થાય એટલે તરત જ અમે પહેલાં પહેલી એની કામગીરી શરૂ કરી દઈશું પણ જે અમને જે પહેલાં નુકસાન થતું હતું અને એ પહેલાં કોન્ટ્રાક્ટર દ્વારા જે રસ્તા બનાવવામાં આવતા હતા અને જે બે ત્રણ વર્ષની અંદર તૂટી જતા હતા એ હવે બંધ થઈ ગયું છે જે આર એન બી ડિપાર્ટમેન્ટ બનાવે છે એટલા માટે એટલે હજુ જે કંઈ જગ્યાએ જે જ કરવાની જરૂરિયાત હશે એના માટે ફંડ અમારી જોડે સફિશિયન્ટ પડ્યું છે અને બીજું મને કહેતા આનંદ થાય છે કે માન્ય શ્રી જ્યારે નડિયાદમાં પધારતા હોય અને આટલો મોટો ઉત્સવ પંદરમી ઓગસ્ટનો હોય ત્યારે સ્વાભાવિક છે કે નડિયાદની સાફસુફીથી માંડી અને નવું નવું કરવાનું અને નવા આયોજનો કરવાના પણ ખૂબ જરૂરી બનતા હોય છે અને એ પણ થઈ રહ્યા છે અને પ્રજાની સગવડતા માટે અનેક કામો થવાના છે અને ટૂંક સમયમાં કોર્પોરેશન તો થઈ ગઈ છે એને ગેઝેટમાં પ્રસિદ્ધ થઈ અને આખરી કોર્પોરેશનનો ઓપ પણ અપાઈ જવાનો છે એટલે આ બધી જ બાબતો છે એ સત્યથી વેગળી છે અને જે કંઈ કોઈ રસ્તા તૂટેલા બતાવશે અથવા હશે અને જેને પાંચ વરસ ચાર વરસ ઉપર થઈ ગયા હોય અને તૂટેલા હશે એનું અમે રિપેરિંગ કે મેન્ટેનન્સ લેવાના જ છીએ અને થઈ જ જશે રસ્તાઓ પણ અત્યારે જે બાબત છે વીસ રસ્તાઓ પૈકીની મેં કહ્યું એમ પાંચ રસ્તા હજુ બનાયા નથી અને બાકીના પંદર રસ્તાઓમાં એકે જગ્યાએ કોઈ એવો મોટો બનાવ નથી બન્યો કે જે એનો છોપડેલો માલ ઉખડી ગયો રીતે જે સિટી એરિયામાં જે રસ્તાઓ બનાવે છે વર્ષ દરમિયાન જો ભાવસાર છે જુલી જે બીએન પટની હોસ્પિટલ છે ત્યાં આગળ જે રસ્તાઓ અત્યારે બિસ્માર જોવા મળી રહ્યા છે તે વિશે શું કહો છો જે જૂના રસ્તાઓ છે બે વર્ષ પહેલાના નહીં હોય જે હશે એ કોન્ટ્રાક્ટરની ટાઈમ મર્યાદા પૂરી થઈ ગઈ હોય એના પહેલાના હશે અને એના કારણે જે રિપેરિંગ કરવાનું થતું હશે એટલે અત્યારે ચોમાસું ચાલુ છે એટલે અત્યારે અમે નહીં કરી શકીએ પણ ચોમાસા પછી એનું તાત્કાલિક

એ છા છાપરાઓના નરિયા નરિયા ઉપરથી અને છાપરાઓ ઉપરથી જે પાણી પડે અને એના ધદુરા પડે એટલે એક જ જગ્યાએ જે હોય એક જ જગ્યાએ પડે એના કારણે અમુક જગ્યાએ ડામરના રસ્તા હોય તો એનો માલ ઉઘડે એ સ્વાભાવિક વાત છે અને સાચી વાત હશે પણ એને લીધે થઈ અને તમે એવું કહો કે આ સાડા ત્રણ કરોડ રૂપિયાના બધા રસ્તાઓનું ધોવાણ થઈ ગયું અથવા તો એ પૈકીનો કોઈ હોય તો તમે અમને બતાવો બાકી જૂના રસ્તાઓ છે એનું તો મેં પહેલા જ તમને કહી દીધું અને એ પ્રમાણે કામગીરી થવાની સર જે રીતે રસ્તાઓની જે બિસ્માર હાલત છે એને ખાસ કરીને જે રીતે ગેરરીતિઓ થઈ છે અને અલગ અલગ વોર્ડમાં જે રીતે છેલ્લા ચાર મહિનામાં અગિયાર જેટલા રસ્તાઓની જે વાત કરવામાં આવે છે શું કહેવાય સાહેબ આજે અગિયાર જેટલા જે રસ્તાઓની વાત અત્યારના ન્યૂઝપેપરમાં આવી છે એ અનુએ જણાવું કે આ બધા જ રસ્તાઓ જે છે એ નગરપાલિકાની ગ્રાન્ટ છે અને નગરપાલિકાની ગ્રાન્ટ હોવા છતાં નગરપાલિકાએ સારા કામગીરી થઈ શકે એ એ માટે આર ડિપાર્ટમેન્ટને આ કામ સોંપેલું છે અને આર ડિપાર્ટમેન્ટ પોતાના પ્લાન્ટ દ્વારા એ કામગીરી કરાવે છે અને આર ડિપાર્ટમેન્ટ પણ કોન્ટ્રાક્ટર થ્રુ નહીં પરંતુ પોતાની ડિપાર્ટમેન્ટ વર્ક તરીકે એ કામગીરી કરાવે છે જેથી કરીને ખૂબ જ રસ્તાઓ સારા થાય અને ખરાબ તૂટે નહીં કોન્ટ્રાક્ટરમાં વચમાં આવે નહીં એટલા માટે થઈને અમે આ કામગીરી વ્યવસ્થિત થાય એટલા માટે આર એન બીને સોંપેલ છે હાલમાં જે ન્યૂઝ છે એ પૈકીના પાંચ રસ્તા હજી બનાવવાના બાકી છે એમાં એમના પણ કેટલાક ખોટા છે એ ઉપરાંત એ એ એ રસ્તાઓ પણ અમે ચોમાસું પૂરું થયા પછી નવેસરથી બનાવવાના છીએ અને જે બીજા પણ જે કોઈ રસ્તા હશે એ પણ અમે નવા બનાવવાના છીએ હાલમાં જે ફૂટ આવે છે એ જે માનો કે રસ્તા આર એન બી બનાવ્યા છે પરંતુ ખરાબ કોને થયા કહેવાય કે જેમાં આખી સરખેસ ખરાબ થઈ ગયું હોય તો એ રસ્તાને ખરાબ થયા કહેવાય પરંતુ જે જગ્યાએ કોક એવી પણ જગ્યા હોય કે જ્યાં પાણી લોકેટ થતું હોય તો એવામાં ચોમાસામાં થોડોક પ્રોબ્લેમ થાય તો એ તો બહુ માઇનર પ્રોબ્લેમ છે બે બે ફૂટના જે નાના ખાબોચે છે ભરાતા હોય રાઈટ સાઈડના કોર્નર ઉપર ગોળાઈમાં એવી જગ્યાઓ હોય છે અને એ આપણે મેન્ટેનન્સમાં આર દ્વારા રિપેરિંગ થઈ જતું હોય છે અને એક બે જગ્યા એવી છે કે જેમાં ભૂગર્ભ ગટરમાં જ્યારે પ્રોબ્લેમ થયો હોય અને એને રિપેરિંગ કરવાની જરૂરિયાત પડી હોય ઇવન આપણે જે નવા રસ્તા બનાવીએ એટલે વચ્ચેના જે ભૂગર્ભ ગટરની જે ઢાંકણાઓ છે એને પણ આપણે ઉચકતા હોઈએ છીએ તો એ બધાના આની અંદર ઉલ્લેખ કરેલ છે જે યોગ્ય નથી